Navsari જિલ્લામાં ગેરકાયદેસર દારૂની હેરાફેરી રોકવા માટે એલસીબી પોલીસે કાર્યવાહી કરી છે. મુંબઈ અમદાવાદ નેશનલ હાઈવે નંબર 48 પર બોરિયાચ ટોલ નાકા પાસેથી પોલીસે 73,45,000ની કિંમતના વિદેશી દારૂની 14,712 બોટલો ભરેલી ટ્રક ઝડપી પાડી છે. આ મામલે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અન્ય ત્રણને વોન્ટેડ જાહેર કરાયા છે. Navsari એલસીબી પીઆઈ વિજય જાડેજાના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફ હાઈવે પર પેટ્રોલિંગ અને વોચમાં હતો. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ નારાયણસિંહ અને પોલીસ કોન્સ્ટેબલ અર્જુનકુમાર હર્ષદભાઈને ચોક્કસ બાતમી મળી હતી કે સેલવાસથી દારૂ ભરીને એક ટ્રક અમદાવાદ તરફ જઈ રહી છે. આ બાતમીના આધારે બોરિયાચ ટોલ નાકા પાસે નાકાબંધી ગોઠવવામાં આવી હતી. તપાસ દરમિયાન શંકાસ્પદ ટ્રક નંબર GJ 25 U 2581ને રોકવામાં આવી હતી. પોલીસે ટ્રકની તલાશી લેતા તેમાંથી વિદેશી દારૂ અને રમનો મોટો જથ્થો મળી આવ્યો હતો. ઝડપાયેલા મુદ્દામાલમાં 14,712 નંગ દારૂ અને રમની બોટલોનો સમાવેશ થાય છે, જેની કિંમત 73,45,200 રૂપિયા અંદાજવામાં આવી છે. આ ઉપરાંત 10 લાખ રૂપિયાની કિંમતની ટાટા મોટર્સ ટ્રક અને 15,000 રૂપિયાની કિંમતના બે મોબાઈલ ફોન પણ જપ્ત કરવામાં આવ્યા છે. આમ પોલીસે કુલ 83,60,200નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે સ્થળ પરથી ટ્રક ચાલક લખમણ વેજાભાઈ ખૂંટી, રહેવાસી ખાપટ, પોરબંદરની ધરપકડ કરી છે. પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે કે આ દારૂનો જથ્થો પોરબંદરના મેરુ ઉર્ફે રામદેવ ઓધડભાઈ ખૂંટીએ ભરાવ્યો હતો અને તે પોતે ફોર વ્હીલ ગાડીમાં પાયલોટિંગ કરી રહ્યો હતો. આ કેસમાં મેરુ ઉર્ફે રામદેવ ઓધડભાઈ ખૂંટી ટ્રક માલિક અને મુખ્ય સૂત્રધાર, સેલવાસનો એક અજાણ્યો શખ્સ દારૂનો જથ્થો ભરી આપનાર અને જૂનાગઢનો એક અજાણ્યો શખ્સ દારૂ મંગાવનારને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. Navsari ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી પોલીસે વોન્ટેડ આરોપીઓને પકડવા માટે વધુ તપાસ હાથ ધરી છે.
Navsari જિલ્લામાં દારૂની બદન સદંતર નાબૂદ થાય તેના લક્ષ્યાંક સાથે પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી પીઆઈ જાડેજા તેમજ પીઆઈ આહિર, પીએસઆઈ ગઢવી તેમજ પીએસઆઈ ગામિત અને એલસીબી ટીમના હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ તથા અર્જુનભાઈને મળેલી ચોક્કસ બાતમીના આધારે આજરોજ નેશનલ હાઈવે ઉપર 73 લાખ રૂપિયાનો મુદ્દામાલ અને ઉપરાંત એક ટાટા મોટર્સની ટ્રક સાથે કુલ મળીને આશરે 84 લાખ જેટલો મુદ્દામાલ આજ રોજ સવારમાં એલસીબીની ટીમે કબજે કરેલ છે અને એક આરોપી કે જેનું નામ લખમણ પૂજા ખૂટ નાઓની ધરપકડ કરેલ છે. આ મુદ્દામાલ જે છે એને જથ્થો પોરબંદર ખાતે લઈ જવાનો હોય, પોરબંદરના આરોપીઓના પણ નામ આની અંદર ખોલેલા છે.
Bureau report, NTC News, Navsari.